છોટાઉદેપુરના ઢોલરીયા ગામે શિક્ષણના અભાવે બચ્ચાઓ ત્રાહિમામ, સ્કૂલના ઓરડા જર્જરિત, વરસાદે ઉડાવ્યું ભાંગુ. છોટાઉદેપુર જિલ્લાની અંદર પ્રાથમિક શાળાઓની હાલત ખૂબ જ દયનીય જોવા મળી છે. ઢોલરીયા ગામની મુલાકાત કરતા ઢોલરીયા ગામમાં કુલ 8 ઓરડામાંથી જર્જરિત થવાથી તે બંધ કરી દેવામાં આવ્યા છે. તેમજ 5 ઓરડામાંથી 4 ઓરડામાં વરસાદી પાણી પડતા બાળકોને હાલ ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. છોટાઉદેપુર જિલ્લાના ઢોલરીયા ગામે 1થી 8 ધોરણની પ્રાથમિક શાળા આવેલી છે, જેમાં કુલ 8 ઓરડા આવેલા છે, જેમાંથી 3 જેટલા ઓરડા ખંડેર હાલતમાં હોય, જેનો ઉપયોગ હાલ કરવામાં આવતો નથી. 5 ઓરડે જે બચેલા છે એમાં પણ 4 ઓરડાની અંદર વરસાદી પાણી પડતું હોય અને બાળકોને બેસાડી શકી અભ્યાસ કરાય તેવું ન હોય, જેને કારણે બાળકોને હાલ એક જ ઓરડામાં બેસાડી અને અભ્યાસ કરવામાં આવે છે. એક તો બે જેટલા વિદ્યાર્થીઓ એક જ ઓરડામાં બેસી હાલ અભ્યાસ કરવા મજબૂર બન્યા છે, જેને લઈને ગ્રામજનોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. ઢોલરીયા પ્રાથમિક શાળા 25 વર્ષ જૂની હોય અને તેની કમ્પાઉન્ડ વોલ પણ તૂટી ગઈ હોય, જેથી બાળકોના અભ્યાસ પર તેની અસર જોવા મળે છે. પૂરતા શિક્ષક પણ નથી, જેને લઈ બાળકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ગ્રામજનો દ્વારા વહેલી તકે નવી સ્કૂલ બનાવવામાં આવે અને પૂરતા શિક્ષકો મૂકવામાં આવે તેવી હાલ ગ્રામજનો માંગણી કરી રહ્યા છે. Bureau report, Yalgaar News Gujarati, Chhota Udepur.
આ કયા ગામની શાળા છે અને શું તકલીફ થઈ છે?
આ ઢોલરીયા ગામની ઢોલરીયા ગ્રુપ પ્રાથમિક શાળા છે. આ શાળાની અંદર 1થી 8ના કુલ વિદ્યાર્થીઓ 102 બાળકો ભણે છે. તેની અંદર કુલ 8 ઓરડા છે. તેમાંથી હાલની પરિસ્થિતિ પ્રમાણે 3 ઓરડા જર્જરિત છે, જેને સદંતર માટે બંધ કરી દેવામાં આવ્યા છે. અને અહીંયા કમ્પાઉન્ડની અંદર 5 ઓરડા છે, તેમાંથી 4 ઓરડાની અંદર પાણી પડે છે અને એક જ ઓરડો જે એવો છે સરસ છે અને એની અંદર પાણી પડતું નથી.
તો તકલીફ પડતી હશે ને?
હા, તો બાળકોને બેસાડવાની અંદર ઘણી તકલીફ પડે છે, ભણાવવામાં પણ તકલીફ પડે છે. જ્યારે પણ વરસાદ ચાલુ હોય ત્યારે બધા બાળકોને એક જ રૂમની અંદર પછી બેસાડવામાં આવે છે અને કુલ 5નો સ્ટાફ છે અહીંયા.
શું નામ આપનું?
મહેશભાઈ બારિયા.
સંદેશ.
શાળાની અંદર 1થી 8ના કુલ વિદ્યાર્થીઓ 102 બાળકો ભણે છે. તેની અંદર કુલ 8 ઓરડા છે, તેમાંથી હાલની પરિસ્થિતિ પ્રમાણે 3 ઓરડા જર્જરિત છે, જેને સદંતર માટે બંધ કરી.